મળતી માહિતી મુજબ, આ અકસ્માત ઉમરા વેલંજા રોડ પરના 1:30 વાગ્યા આસપાસ થયો હતો. ઝડપે દોડી રહેલા ટ્રકે બાઇકને ટક્કર મારી હતી, જેમાં ધોરણ 7ની વિદ્યાર્થીની બાઇકના પાછળના ટાયરમાં આવીને કચડાઈ જતા મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ દુઃખદ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ધોરણ 7ની વિદ્યાર્થીનીનું મોત થતાં મોટી સંખ્યામાં લોકો એકઠા થઈને ચક્કાજામ કર્યો હતો અને વહીવટીતંત્ર વિરુદ્ધ જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. લોકોએ જણાવ્યું હતું કે આ રોડ પર પ્રતિદિન એકથી બે અકસ્માતો થાય છે, તેમ છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. ઘટનાની જાણ થતાં જ ઉત્રાણ પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને ગુસ્સે ભરાયેલા લોકોને સમજાવીને પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા. પોલીસે મૃતક કિશોરીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. જો કે છેલ્લા અઢી કલાકથી પોલીસ દ્વારા સ્થિતિ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પીઆઈ સહિત આખું પોલીસ સ્ટેશન ઘટના સ્થળ પર હાજર છે. હજુ સુધી મૃતકનું નામ પણ પોલીસને જાણ નથી. આ સાથે જ ઈજાગ્રસ્તોના નામ પણ ખબર નથી.